આપણા તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ફરીને એકવાર જીવન સંદેશ યુટ્યુબ મિનિસ્ટ્રીમાં માથ્થીની લખેલી સુવાર્તા તેનો પાંચમો, છઠ્ઠો અને સાતમો જે અધ્યાય છે પહાડ પરનું ભાષણ, એ શિક્ષણમાં હું તમારો પ્રેમથી આવકાર કરું છું. પાછલા દિવસોમાં આપણે માથ્થીની સુવાર્તા તેનો પાંચમો અધ્યાય પૂરો કર્યો છે અને આજે આપણે છઠ્ઠા અધ્યાયથી આગળ પ્રભુનું વચન શીખવા માંગીએ છીએ. જો તમારી પાસે બાઇબલ હોય તો તમે તમારું બાઇબલ ખુલ્લું કરશો અને માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેની એકથી ચાર વચનો આપણે અત્યારે વાંચવા માંગીએ છીએ. અને પ્રભુનું વચન ત્યાં આ પ્રમાણે કહે છે, માથ્થી તેનો છઠ્ઠો અધ્યાય એકથી ચાર વચનો. માણસો તમને જુએ એવા હેતુથી તેઓની આગળ તમારા ધર્મકૃત્યો કરવાથી સાવધાન રહો, નહીં તો આકાશમાંના તમારા બાપથી તમને ફળ મળવાનું નથી. એ માટે જ્યારે તું દાન ધર્મ કરે ત્યારે જેમ ઢોંગીઓ સભાસ્થાનોમાં તથા રસ્તાઓમાં માણસોના વખાણ પામવાને કરે છે, તેમ તું પોતાની આગળ રણશીંગડું ન વગાડ. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. પણ તું જ્યારે દાન ધર્મ કરે ત્યારે જે તારો જમણો હાથ કરે તે તારો ડાબો હાથ ન જાણે, એ માટે કે તારા દાન ધર્મ ગુપ્તમાં થાય અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને તેનો બદલો આપશે. આમેન. આજે એકથી ચાર વચનો છે. પ્રભુના એક સેવકે એને જે શીર્ષક આપ્યું છે એ તો છે સિક્રેટ સર્વિસ, ગુપ્તમાં થતી સેવા. આપણું જે રોજિંદુ જીવન છે એમાં કેટલા બધા લોકો એ દેખાડો કરવામાં માને છે. તમારું શરીર જો બહુ કસાયેલું છે તો એવા કપડાં લોકો પહેરે કે લોકોને મારું બોડી દેખાવું જોઈએ. જો મારી પાસે બુદ્ધિ છે, તેજસ્વીતા છે તો લોકોને ખબર પડવી જોઈએ. મારી પાસે જો પૈસા છે તો એ લોકોને દેખાવા જોઈએ. અને માટે દેખાડાનું જે જીવન છે એમાં કેટલા બધા લોકો માને છે અને ઘણા એવું જીવન જીવે પણ છે.
અને ઘણા એવું કહે છે કે બહુ નમ્ર બનીને જીવવાની કોઈ મજા નથી. તમારી પાસે જે છે એ લોકોને જોવા દો. Let the people know that you are so powerful. અને માટે ઘણા ખ્રિસ્તી લોકો એનું પ્રાર્થનાનું જીવન કેવું છે, કે એની દાન આપવાની ક્ષમતા કેવી છે, એનામાં કઈ કઈ સેવાઓ કરવાની તાકાત છે, એનામાં કેવી આત્મિકતા છે, એ બતાવવાનો પ્રયત્ન કરે છે. પણ જ્યારે હું મારી અંદર જે છે એને બહાર બતાવવા માટે પ્રયત્ન કરું છું, ત્યારે કેટલી બધી વખત મારા જીવનમાં અભિમાન એ કામ કરવા લાગે છે અને એ દેખાડો કરવામાં ઘણી વખત ઢોંગ ભરેલું જીવન પણ બની જાય છે. અને એની પાછળ જે બીજું કાર્ય કરે છે, જે આ વચનમાં લખવામાં આવ્યું છે એ પ્રમાણે કે હું મારી સેવા, મારી પ્રાર્થના, મારા દાન દ્વારા મારા દેવને ખુશ કરવાની જગ્યાએ હું લોકોને ખુશ કરવાનો પ્રયત્ન કરું છું. કેટલી બધી વખત જો મારી સેવા કે મારા દાનની નોંધ ના લેવાય તો એ મને ગમતું નથી, કારણ કે હું લોકોને પ્રસન્ન કરવા માંગુ છું. અને જો ખરેખર મારું જીવન આવું છે તો મને એક ચેકઅપની જરૂર છે, મારે મારી જાતને તપાસવાની જરૂર છે. પ્રભુના એક સેવકે બીજું પણ એક ટાઇટલ એકથી ચાર કલમને આપ્યું છે, અને એ ટાઇટલ તો એવું છે કે ગીવ વિથ પ્યોર મોટિવ્સ, અથવા એક એવું પણ શીર્ષક છે ગીવ વિધાઉટ ફેનફર, અથવા એક બીજું પણ શીર્ષક છે do the right thing in the right way. આપણે જે કરી રહ્યા છીએ, જાહેર જીવન જીવીએ છીએ, પણ જો તે ફક્ત દેખાડો કરવા માટે છે તો વાલાઓ એ બહુ જ જોખમકારક છે. માથ્થીની સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને તેના એકથી અઢાર જે વચનો છે, એ એકથી અઢાર વચનની જે સમરી છે એ પહેલી કલમમાં આપી છે. અને માટે પહેલા સમેર સમરી આપી દેવામાં આવી છે અને પછીથી બાકીની કલમો આપી છે. અને જે પહેલી કલમ છે તે આવું છે કે માણસો તમને જુએ એવા હેતુથી તેઓની આગળ તમારા ધર્મ કૃત્યો કરવાથી સાવધાન રહો.
નહીં તો આકાશમાંના તમારા બાપથી તમને ફળ મળવાનું નથી. હવે આ જે ધર્મકૃત્યો છે એ દાન ધર્મની વાત છે, પ્રાર્થનાની વાત છે અને ઉપવાસની વાત છે. ત્રણ અલગ અલગ ભાગ આપ્યા છે. અને માટે ધર્મકૃત્યમાં એકથી ચાર કલમમાં દાન ધર્મ છે, પાંચથી પંદરમાં પ્રાર્થના છે અને સોળથી અઢારમાં ઉપવાસ છે. અને માટે પ્રભુનું વચન કહે છે કે તમે એ બાબતથી બહુ જ સાવધાન રહો. માણસો તમને જુએ એવા હેતુથી તેઓની આગળ જ્યારે તમે કરી રહ્યા છો તમારા ધર્મકૃત્યો, ત્યારે તમારે સાવધાન રહેવાની જરૂર છે. હવે જ્યારે સાવધાન શબ્દ બાઇબલ લખે છે એનો મતલબ કે ત્યાં કંઈક જોખમ છે. કોઈક જગ્યાએ જો પુલ બનાવવાનું કામ ચાલતું હોય, રસ્તો બનાવવાનું કામ ચાલતું હોય, તો ત્યાં એક બોર્ડ મૂકી દેવામાં આવે છે સાવધાન, અને ત્યાં જોખમ રહેલું છે, વધારે કાળજી રાખવાની છે. અને માટે બાઇબલ એવું કહે છે કે સાવધાન. અહીં કઈ બાબતની સાવધાની રાખવાની છે? તો બાઇબલ એવું કહે છે કે સાવધાન રહો, નહીં તો આકાશમાંના તમારા બાપથી તમને ફળ મળવાનું નથી. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એવું કહી રહ્યા છે કે એ કેવી કરુણતા કહેવાય કે તમે દાન ધર્મ કરો કે પ્રાર્થના કરો કે ઉપવાસ કરો અને આકાશમાંના બાપથી તમને ફળ નહીં મળે, કારણ કે તમે પૃથ્વી પર લોકો પાસેથી એનું ફળ મેળવી લીધું છે. અને માટે ઈસુ ખ્રિસ્ત એવું કહી રહ્યા છે કે આઈધર ઓર છે, ક્યાં તો તમને પૃથ્વી પર મળશે, કાં તો તમને આકાશમાં મળશે, કાં તો ફળ માણસો પાસેથી તમને મળી જશે, એનો બદલો, એની વાહવાઈ, કાં તો પછીથી સ્વર્ગમાં મારા પ્રભુના હાથે મને સાબાસી મળશે. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે કે લોકો જુએ એવો હેતુ જો મારા મનમાં છે અને હું ધર્મકૃત્ય કરું છું તો સાવધાન, કારણ કે એવી વ્યક્તિને આકાશમાંના તમારા બાપથી તમને ફળ મળવાનું નથી. આ જે ફળ છે એ સાબાસી છે, એ ઇનામ છે, એ બદલો છે. અને ઈસુ ખ્રિસ્ત કહે છે જો પૃથ્વી પર મેળવવાની આશા રાખી તો સ્વર્ગમાં તમને મળવાનું નથી. હવે બાઇબલ કોઈ જગ્યાએ આપણને એવું કહેતું નથી કે તમારે એકદમ ગુપ્ત અને કોઈને ખબર ના પડે એવું વિશ્વાસનું જીવન જીવવાનું છે. કારણ કે ઈસુ ખ્રિસ્તે આજ પહાડ પરના ભાષણમાં પાંચમો અધ્યાય અને વીસમી કલમમાં તો તમે જગતનું મીઠું છો, તમે જગતનું અજવાળું છો, અને માટે તમારે તમારું અજવાળું પ્રકાશવા દેવાનું છે. અને માટે તમારી સાક્ષી તો લોકોની આગળ પ્રગટ થવી જોઈએ, પણ લોકો પાસેથી વાહવા, એનો જે ઈરાદો જો મનમાં છે તો પ્રભુ કહે છે ત્યાં તમે ખોટા છો. અને માટે પ્રભુના એક સેવકે એવું કીધું છે, God looks at the heart motive before the hand. પ્રભુ મારા હૃદયને જુએ છે અને એની સાથે મારા હાથને, મારું જે એક્શન છે એને જુએ છે. અને માટે મારો મોટિવ કેવો છે, મારો ઈરાદો કેવો છે એ પ્રભુ જોઈ રહ્યા છે. અને માટે આપણને ફળ અહીં પૃથ્વી ઉપર જોઈએ છે કે ઉપર આકાશમાં, માણસો તરફથી કે મારા સ્વર્ગીય પિતા તરફથી, એ મારે પોતે વિચારવાનું છે. કેટલા બધા સેવા કરે છે અને જો એના વખાણ ના થાય તો તેઓ બહુ નિરાશ થઈ જાય છે. એ લોકોને એવું થાય છે કે મારી સેવા નકામી ગઈ છે. તેઓનો એ સેવાનો ઉત્સાહ જાણે કે મરી જાય છે. કોઈ કોઈએ મારી વાહવા નહીં કરી અને કોઈએ નોંધ ના લીધી, કોઈએ વખાણ ના કર્યા. પણ પ્રભુ કહે છે કે કોઈક છે કે જે તમારી નોંધ લઈ રહ્યું છે અને એનું ઇનામ, એનો બદલો તમારા માટે તૈયાર છે. તમે જુઓ, બીજી કલમમાં આવું લખ્યું છે, એ માટે જ્યારે તું દાન ધર્મ કરે ત્યારે જેમ ઢોંગીઓ સભાસ્થાનોમાં તથા રસ્તાઓમાં માણસોથી વખાણ પામવાને કરે છે તેમ તું પોતાની આગળ રણશીંગડું ન વગાડ. હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. દાન ધર્મ, હવે એમાં બે ભાગ રહેલા છે. નંબર એક, કે જ્યારે હું ચર્ચમાં કે પછી કોઈ સેવા સંસ્થાને દાન આપું છું તો એ દાનની વાત છે. અને સાથે જો કોઈ ગરીબ લોકો છે, કોઈ જરૂરિયાતમંદ છે, કોઈ ભૂખ્યું છે, કોઈ અપંગ છે, કોઈ હોસ્પિટલાઇઝ છે, કોઈ માંદું છે, કોઈ વિદ્યાર્થીને અભ્યાસમાં મુશ્કેલી પડી રહી છે અને એની ફી ભરવા માટે હું મારો મદદનો હાથ લંબાવું છું, તો આ એક દાન ધર્મ છે, જેને ખ્રિસ્તી વિશ્વાસમાં જે ચેરિટી કહેવામાં આવે છે કે તમે તમારો હાથ લંબાવો અને આ દાન અથવા આ મદદ, આ સેવા, આ પ્રેમ તમે બીજા ઉપર દર્શાવો છો ત્યારે તમારે ઢોંગીઓની જેમ સભાસ્થાનોમાં, રસ્તાઓમાં વખાણ પામવાને માટે તમારી આગળ રણશીંગડું ના વગાડો. હવે એક બહુ સૈદ્ધાંતિક શબ્દ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા વાપરે છે. ત્યાં એવું લખવામાં આવ્યું છે, એ માટે જ્યારે તું દાન ધર્મ કરે.
જ્યારે શબ્દ વાપર્યો છે, જો દાન ધર્મ કરે એવું નથી લખ્યું. એનો મતલબ કે જો કરે કે ના કરે એવું નથી, કરવાનું જ છે. અને જ્યારે તું કરે ત્યારે તું વખાણ પામવાની આશા ન રાખ. ઘણા બધા ઓછો પગાર કમાય છે, કદાચ પ્રાઇવેટ જોબ હોય અને એમની આવક ઓછી હોય, તો તમે કોઈકને ઓછી મદદ કરી શકો છો. કારણ કે ઘણાને એવું થતું હોય છે કે મારી પોતાની જ આવક ઓછી છે, હું બીજાને શું મદદ કરું? પણ તમારી પાસે જે થોડું આવે છે એમાંથી તમે થોડુંક કોઈકને માટે ચેરિટી, દાન ધર્મની વાત ઈસુ ખ્રિસ્ત કરી રહ્યા છો. અને જ્યારે આપણે આ કરીએ છીએ ત્યારે બાઇબલ એવું કહે છે કે તમને બદલો મળશે. પણ જો આપણે રણશીંગડું વગાડીએ છીએ, એટલે જ્યારે મેં દાન આપ્યું અને પછી એની વાહવાઈ માટે એક ખાસ આશા રાખીએ છીએ. જો મેં દાન આપ્યું અને કોઈક જગ્યાએ એની નોંધ લેવાની રહી ગઈ, તો પછીથી હું એ લોકોની ઉપર ચઢી બેસું અથવા તો એ લોકોને હું બરાબર બોલવા લાગુ કે તમે નોંધ કેમ ના લીધી મારા દાનની, કે પછી આ જગ્યાએ મેં મદદ કરી, પેલી જગ્યાએ મેં સેવા આપી. તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે જો આવું રણશીંગડું વગાડો છો તો હું તમને ખચિત કહું છું કે તેઓ પોતાનો બદલો પામી ચૂક્યા છે. હવે જ્યારે ઈસુ ખ્રિસ્ત આ શબ્દ કહે છે ત્યારે એક ટેકનિકલ ટર્મ છે. એમાં ટેકનિકલ ટર્મ કેવું છે કે દાખલા તરીકે તમે ચર્ચમાં સો રૂપિયા દાન આપો, તો જો તમે નોંધ લીધી હોય તો તમારું નામ લખેલું હોય, તારીખ, સો રૂપિયા, અને પછી નીચે શબ્દમાં લખેલું હોય છે કે સો રૂપિયા પૂરા. હવે આ સો રૂપિયા પૂરા એના મતલબ કે તમે જે સો રૂપિયા મને આપ્યા છે ચર્ચને માટે કે દાન ધર્મને માટે, એની પૂરેપૂરી રસીદ તમને મળી છે. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે કે જેઓ રણશીંગડું વગાડે છે અને વખાણની આશા રાખે છે એ લોકોને પૂરેપૂરો બદલો મળી ગયો છે. અને હવે સ્વર્ગમાં કે સ્વર્ગીય પિતા પાસેથી તમને બદલો મળવાની આશા રહેતી નથી. અને માટે એ જે દાન ધર્મ છે તે અંગ્રેજીમાં એવું લખવામાં આવ્યું છે, they have received their reward in full. તમને પૂરેપૂરો બદલો મળી ગયો છે, કારણ કે લોકોએ તમારી વાહવાઈ કરી અને તમને એનો બદલો મળી ગયો છે. અને માટે હવે સ્વર્ગીય પિતા પાસેથી બદલાની આશા તમે રાખશો નહીં.
જો તમે ચોથી કલમ વાંચો, પણ તું જ્યારે દાન ધર્મ કરે ત્યારે જે તારો જમણો હાથ કરે તે તારો ડાબો હાથ ન જાણે. હવે જ્યારે હું આનો અભ્યાસ કરતો હતો તો એક બહુ સુંદર વાત મને જાણવા મળી કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દાન ધર્મ કરવા માટેનો એક બીજો રસ્તો આપણને બતાવે છે. અને એ રસ્તો શું છે કે ગુપ્તમાં, સિક્રેટ સર્વિસ. તમે જ્યારે કંઈક આપો છો ત્યારે પૂરી નમ્રતાથી અને સાદગી સાથે, કોઈક વખત કદાચ નામ બોલવાનું રહી જાય તો પણ શાંત રહીને તમે જુઓ, અથવા કોઈક જગ્યાએ તમારું નામ લખાવ્યા વગર પણ દાન આપીને તમે જુઓ, કારણ કે તમે જ્યારે ગુપ્તમાં આપો છો ત્યારે એનો બદલો આકાશમાં તમારા માટે લેવામાં આવે છે. કારણ કે જે ઢોંગી શબ્દ વાપરવામાં આવ્યો છે ને બીજી કલમમાં, એ માટે જ્યારે તું દાન ધર્મ કરે ત્યારે જેમ ઢોંગીઓ સભાસ્થાનોમાં કરે છે. આ ઢોંગીઓ શબ્દ કેમ વાપર્યો છે ખબર છે? કારણ કે કેટલા બધા લોકો દાન ધર્મ આપે છે ત્યારે એ લોકો એવું બતાવે છે કે મેં તો પ્રભુને આપી દીધું, મારે એની સાથે હવે કોઈ લેવા દેવા નહીં, એ તો પ્રભુનું હતું ને પ્રભુને માટે જ આપી દીધું. પણ જો નામ લેવાનું ભૂલાઈ જાય તો તેઓ એટલી બધી હો હા કરી નાખે, તમારી પાછળ તેઓ પડી જાય, અને માટે ત્યાં ઢોંગી શબ્દ વાપરવામાં આવ્યો છે. એક ચર્ચમાં જ્યારે ચર્ચ બંધાઈ રહ્યું હતું તો પંખા આપવાની જ્યારે જાહેરાત થઈ, ફેન જોઈએ છે, તો કેટલા બધા લોકોનો એવો જ આગ્રહ હતો કે પુલપીટ પરનો જે પંખો છે ને એ અમારા તરફથી હશે, ના અમારે તો ખાલી પુલપીટ પરનો જ પંખો આપવો છે. કેમ કે જેથી કરીને કદાચ વારંવાર કોઈ સગા આવે, મિત્રો આવે, કુટુંબીજનો આવે, એમને બતાવીને કહી શકાય કે આ જે સેન્ટર પોઈન્ટ ઉપર જે પુલપીટ પરનો પંખો છે એ અમારા તરફથી મળ્યો છે. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે કે તમે પૂરેપૂરો બદલો મેળવી લીધો છે. હવે બાઇબલ કોઈ જગ્યાએ એમ નથી કહેતું કે તમે જ્યારે દાન આપો તો એની કોઈ જગ્યાએ નોંધ ના થવી જોઈએ. ખરેખર તો માળખાકીય રીતે, વ્યવસ્થાની રીતે મંડળી હોય કે કોઈ સેવા સંસ્થા હોય, એમાં તમે સો રૂપિયા આપો કે હજાર રૂપિયા આપો, એની ખરેખર રસીદ મંડળી હોય કે સંસ્થા હોય એમણે તમને આપવી જોઈએ અને વ્યક્તિએ લેવી પણ જોઈએ.
કારણ કે એ એક આપણું વહીવટીય માળખું છે. જો બાઇબલનો તમે અભ્યાસ કરો તો પ્રેરિતોના કૃત્યો તેનો બીજો અધ્યાય અને તેની પિસ્તાલીસમી કલમ, જ્યાં દાન આપ્યાની નોંધ લેવામાં આવી છે અને એ દાન બાઇબલ જાહેર કરે છે કે આ વ્યક્તિએ આ પ્રમાણે દાન આપ્યું છે. પ્રેરિતોના કૃત્યો બે અને પિસ્તાલીસ, અને ત્યાં એવું લખવામાં આવ્યું છે, પ્રેરિતો કૃત્યો બે અને પિસ્તાલીસ, તેઓ પોતાની મિલકત તથા સર સામાન વેચી નાખતા અને દરેકની અગત્ય પ્રમાણે સર્વને વહેંચી આપતા. અને તમે જો ચોથો અધ્યાય અને તેની છત્રીસ અને સાડત્રીસ કલમ વાંચો, પ્રેરિતોના કૃત્યો ચાર છત્રીસ, યુસુફ કરીને એક લેવી હતો, તે સાયપ્રસનો વતની હતો, તેની અટક પ્રેરિતોએ બારનાબાસ એટલે સુબોધનો દીકરો પાડી હતી. તેની પાસે ભોંય હતી, તે તેણે વેચી નાખી અને તેનું નાણું લાવીને પ્રેરિતોના પગ આગળ મૂક્યું. હવે જે દાન આપવામાં આવ્યું છે એની બાઇબલે નોંધ લીધી છે, અને માટે ઈસુ ખ્રિસ્ત જે કહેવા માંગે છે તે એ છે કે તમારા દાન લોકો જાણવા જ ના જોઈએ એવું ઈસુ ખ્રિસ્ત શીખવવા માંગતા નથી. ઈસુ ખ્રિસ્તનો શીખવવાનો હેતુ એ નથી કે કોઈને તમારી દાનની જાણ જ ના થવી જોઈએ, પરંતુ આપવા દ્વારા ઈશ્વર કરતા લોકોને વધારે ખુશ કરવાનો જો પ્રયત્ન છે તો ત્યાં ખોટું છે. ઈશ્વર કરતા લોકોના વખાણ પામવાનો જો હેતુ છે તો એ ખોટી વાત. જો તમે બાઇબલ વાંચો તો ગણના તેનો સાતમો અધ્યાય, આખો અધ્યાય દાનનું લિસ્ટ છે. તમે જો પહેલું કોરંથી તેનો ઓગણત્રીસમો અધ્યાય વાંચો તો પ્રભુના મંદિર માટે જે દાન આવ્યું હતું એનું એક લાંબુ લિસ્ટ ત્યાં આપવામાં આવ્યું છે. કેટલું સોનું ને કેટલું રૂપું ને કેટલા પથ્થર ને લાકડા ને કયા પ્રકારના લાકડા ને કોણે આપ્યા ને એનું માપ અને નામ જોગ ત્યાં આપવામાં આવ્યું છે. પ્રભુ ઈસુ કોઈ જગ્યાએ એવું કહી રહ્યા નથી કે તમારા દાનની કદી નોંધ ના થવી જોઈએ, પણ ઈસુ ખ્રિસ્ત કહેવા માંગે છે લોકો તમારા દાનની નોંધ કરે છે તો કરવા દો, પણ તમે તમારી સેવા, તમારા દાનની નોંધ લેવાને માટે ઉતાવળા થશો નહીં. એક નાની વાત કહીને હું બંધ કરવા માંગુ છું. ઘણા બધા વર્ષો અગાઉ જાપાનનો એક પાળક કુટુંબમાંથી એક દીકરો એ ભારત દેશમાં જે યુનિયન બિબ્લિકલ સેમિનારી એક બાઇબલ કોલેજ છે, યુબીએસ, કે જે અત્યારે તો પૂનામાં સ્થિત છે, ત્યાં બાઇબલ અભ્યાસને માટે આવ્યા હતા. જ્યારે આ વિદ્યાર્થી, આ જુવાન એ જાપાનથી ઉડીને ભારત આવવાને માટે એરપોર્ટ પર હતા, ત્યારે આ પાળક અને બીજા મંડળીના વાલાઓ ત્યાં એરપોર્ટ પર હતા. પાળક સાહેબે એક થોડા પૈસા પોતાના દીકરાને આપીને કીધું, એકાંતમાં લઈ જઈને એને એક વાત કીધી કે દીકરા, આ પૈસા એ બહુ મહેનતથી ભેગા કરીને તને આપવામાં આવી રહ્યા છે. આ જે દાન મંડળીમાં આવ્યું છે એની પાછળ બહુ કિંમત ચૂકવવામાં આવી છે, અને માટે તું જ્યારે ભારત જાય અને આ પૈસાનો ખર્ચ કરે ત્યારે બહુ સંભાળીને એનો ખર્ચ કરજે. અને પછી પાળક સાહેબે પોતાના દીકરાને એક વાત કરી કે થોડા દિવસ પહેલાં જ્યારે ચર્ચમાં તારા અભ્યાસના માટે દાન ભેગા કરવાની જે તારીખ આપવામાં આવી હતી, ઘણા બધા લોકોએ એમની પાસે ઘણું હતું એમાંથી આપ્યું છે, પણ એક નાની અગિયાર વર્ષની દીકરી એક નાની થેલીમાં થોડા પૈસા લઈને આવી હતી અને મારા હાથમાં એણે મૂક્યા હતા. મને ખબર હતી કે આ કુટુંબ કેવું છે અને માટે એ દાન સ્વીકાર્યું. બીજા દિવસે હું એના ઘરે ગયો હતો અને મેં એના મા બાપને આ દાન વિશે વાત કરી હતી. આ અગિયાર વર્ષની દીકરી અને તેના માતા પિતા ત્રણ જણ ઘરમાં રહેતા હતા. એના માતા પિતા બંને અંધ હતા, આંધળા માતા પિતા અને અગિયાર વર્ષની એ જાપાની દીકરી. અને પાળક સાહેબે કીધું, મેં એ મા બાપને પૂછ્યું કે આ દાન તમે કેવી રીતે ભેગું કર્યું? દીકરીએ દાન આપ્યું છે. ત્યારે આ મા બાપ ચોંકી ગયા, કારણ કે તેઓને પણ નહોતી ખબર કે દીકરીએ દાન જમા કરાવ્યું છે. અને માટે મા બાપને એક ચિંતા થઈ કે શું દીકરીએ કંઈ ચોરી કરી હશે, કે દીકરીએ કંઈ ખોટું કામ કર્યું હશે, કે દીકરીએ કોઈ ઘરની વસ્તુ વેચી નાખી હશે, આ પૈસા ક્યાંથી આવ્યા હશે? અને જ્યારે દીકરી ઘરમાં આવી ત્યારે થોડા ગુસ્સાના સ્વભાવમાં મા બાપે દીકરીને પૂછ્યું કે બેટા, તે દાન જમા કરાવ્યું છે, પૈસા ક્યાંથી આવ્યા? અને જ્યારે આ દીકરી પોતાના મા બાપને વાત કરતી હતી ત્યારે જેમ જેમ દીકરીના મોંના શબ્દ મા બાપના કાનમાં જતા હતા, તેઓની આંખમાંથી આંસુ બહાર નીકળતા હતા. આ ગરીબ કુટુંબ, એમના ઘરમાં રોટલી કે ભાત સવારે કે સાંજે બને, પણ શાક બનતું નહોતું. રોજ બે રૂપિયાનું અથાણું એ લોકો બહાર દુકાનેથી એક નાના વાસણમાં લઈ આવે અને એ રોટલી હોય કે ભાત હોય એની સાથે ખાઈ લેતા હતા.
જો તમે બે રૂપિયા લઈને જાઓ તો થોડોક મસાલો, તેલ હોય અને લીંબુની એક ચીરી એમાં તેઓ આપે. પણ જો તમે એક રૂપિયો લઈને જાઓ તો તમને ફક્ત થોડો મસાલો અને અડધી ચમચી જેટલું તેલ એમાં નાખે કે જે તમને ખાલી સ્વાદ માટે લાગે. અને જ્યારે દીકરીએ વાત કરી ત્યારે મા બાપને ખબર નહોતી, કારણ કે મા બાપે નોંધ લીધી હતી ખરી કે કેટલા બધા દિવસથી આપણી થાળીમાં એ લીંબુની ચીરીનો નાનો ટુકડો આવવો જોઈએ, એ તો આવતો જ નથી. દીકરી આપણને ખાલી થોડો મસાલો અને તેલ નાખી આપે છે. અને પછી મા બાપ એકાંતમાં વાત કરતા હતા કે આપણે દીકરીને બીજું તો શું આપીએ છીએ, કદાચ એને એ લીંબુની ચીરી વધારે ગમતી હશે અને માટે એ આખી ચીરી રોજ ખાઈ જાય છે, અને માટે એમ કરીને તેઓ શાંત હતા. પણ વાસ્તવિકતામાં આ દીકરીએ જે દિવસથી આ દીકરો યુનિયન બિબ્લિકલ સેમિનરીમાં અભ્યાસના માટે જાય એના દાનની જાહેરાત સાંભળી, એ દિવસથી રોજ બપોરે અને રાત્રે બે રૂપિયાની જગ્યાએ ખાલી એક રૂપિયાનું અથાણું લેતી હતી અને એક રૂપિયો એ બચાવતી હતી. અને એ એક એક રૂપિયા ભેગા કરીને એક નાની થેલીમાં લઈને આ પાળક સાહેબને એણે આપ્યા હતા. અને માટે પાળકે કીધું હતું કે બહુ કાળજીથી આ પૈસા વાપરજે. અને માટે ઈસુ ખ્રિસ્ત કહે છે, જ્યારે તમે દાન ધર્મ કરો ત્યારે તમારો જમણો હાથ જ્યારે આપે ત્યારે તમારો ડાબો હાથ ન જાણે. એટલી બધી ગુપ્તતા તમે રાખો. કેમ? કારણ કે ચોથી કલમમાં એનો જવાબ આપ્યો છે એ માટે કે તારા દાન ધર્મ ગુપ્તમાં થાય અને ગુપ્તમાં જોનાર તારો બાપ તને બદલો આપશે. There is a reward. બહુ અજાયબ ઇનામ તમારા માટે રાખી મૂકવામાં આવ્યું છે. અને માટે વલાઓ, આપણે જ્યારે દાન આપીએ છીએ ત્યારે આપણે કેવી રીતે દાન આપીએ છીએ? આપણા ઈરાદાઓ શું હોય છે? કોઈક વખત દાન વાંચવાનું કે નોંધ લેવાનું ચૂકાઈ જાય તો શું આપણે પેલી નાની અગિયાર વર્ષની દીકરી બે રૂપિયાની જગ્યાએ એક રૂપિયાનું અથાણું ખાઈને એક એક રૂપિયો બચાવીને દેવળમાં દાન આપ્યું, એવી રીતે શું આપણે કદી દાન આપવાનું વિચારીએ છીએ? અને માટે આપણે વિચારીએ કે શું હું દાન ધર્મ કરું છું? મારા ધર્મ કૃત્યો કેવા હોય છે? માણસોની જાણ ખાતર કે પછીથી લોકો મારી વાહવાહ કરે માટે આપીએ છે, કે પછીથી પ્રભુનું વચન કહે છે એ પ્રમાણે તમારો આકાશમાંના બાપથી તમને બદલો મળશે. અને માટે આવો આપણે આંખો બંધ કરીએ, પ્રાર્થના કરીએ. આપણા દાન ધર્મ એ ગુપ્તમાં જોનાર આપણો બાપ આપણને તેનો બદલો આપે.
પ્રભુ, આભાર આજના આ તમારા વચનના માટે. અને પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે અમારા દાન ધર્મ ગુપ્તમાં થાય અને ગુપ્તમાં જોનાર અમારો ઈશ્વર, અમારો સ્વર્ગીય પિતા અમને બદલો આપે એવો આશીર્વાદ અમને આપજો. તમારા હાથોમાં સોંપાઈએ છીએ. ઈસુના નામમાં પ્રાર્થના સાંભળો, આમેન.